સુલતાનપુરની શોભા વધારતું વીરા ગ્રુપ ચબુતરો, અવેડાનું રિનોવેશન કરીને અદ્યતન સુવિધાઓથી સજ્જ બનાવ્યું. ગોંડલ તાલુકાના સુલતાનપુરની સેવાકીય સંસ્થા વીરા ગ્રુપ છેલ્લા ઘણા વર્ષોથી પક્ષી બચાવો અભિયાન ચલાવી રહ્યું છે. તેમાંથી આ એક સરાહનીય કાર્ય કરવામાં આવ્યું, જેમાં કુદરતી ડિજિટલ અવેડો તેમજ અદ્યતન સુવિધાવાળું પક્ષી ઘર બનાવવામાં આવ્યું, તે પણ ઓટોમેટિક. વીરા ગ્રુપ દ્વારા પશુ પક્ષી માટે સુવિધાવાળું વીરા ગ્રુપ દ્વારા સુલતાનપુર ગામ ખાતે આવેલ જૂનોને જાણીતો હરદાસબાપાના કૂવો કહેવાતા કૂવા તથા અવેડાની સાફ સફાઈ તેમજ કલરકામ કરીને તેમાં પક્ષી બચાવો અભિયાનના ચિત્રોનું પેન્ટિંગ કરીને એક નવા મેસેજ સાથે તેમાં પક્ષી બચાવોના સૂત્રો લખીને તેમનું નવીનીકરણ કરવામાં આવ્યું. આ અવેડામાં ઓટો નેચરલ ફિલ્ટર સિસ્ટમ તથા નાના પશુ પક્ષી એક સાથે સરખું પાણી પીસકે તે માટે પૂર્ણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી. અવેડાની ઉપર ચબૂતરામાં કબૂતરને રહેવા માટે એકાવન પાણીના માટલા લગાવવામાં આવ્યા તેમજ તેમને પાણી પીવા માટે ઉપરના ભાગમાં જ કુદરતી પાણીના ફિલ્ટર પણ બનાવવામાં આવ્યું. આ ફિલ્ટરમાં મોટા પથ્થર, નાના પથ્થર, રેતી તથા લાકડાના કોલસાના ઉપયોગથી પાણીમાં રહેલી અશુદ્ધિઓ દૂર થાય અને પક્ષીઓને તાજું પાણી મળી રહે તેમજ ઓટોમેટિક પાણી ચાલુ અને બંધ થઈ જાય તેવી અદ્યતન સુવિધા કરવામાં આવી. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
વીરા ગ્રુપ દ્વારા અમે ઝાડવા વાવ્યા છે, પછી પક્ષીઓ બચાવો, માળા ચકલીના, એના માટે બધી કૂવાને અંદર કાંઈ પશુ પક્ષી કાંઈ જાય નહીં એના માટે અમે બધું રિનોવેશન કર્યું નવો હરદાસ બાપાના કૂવો, સુલતાનપુર.
વીરા ગ્રુપ સુલતાનપુર દ્વારા હરદાસ બાપાના કૂવાનું નવનિર્માણ કરવામાં આવ્યું છે. તેમાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ, પછી પશુ પ્રાણીઓની મૂર્તિ મૂકીને અનેરો સંદેશ આપવામાં આવ્યો છે. આ વીરા ગ્રુપ દ્વારા પક્ષી બચાવો અભિયાન ચાલી રહ્યું છે. તે અંતર્ગત પક્ષીઓને ચણ ચણ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારની મોડર્ન ટેકનોલોજી પ્રમાણેનો પ્રમાણે પણ ઉપયોગ કરવામાં આવ્યો છે કે જેથી કરીને પશુઓ અને પક્ષીઓની સંખ્યા વધે અને આવનારા સમયમાં એનું વધુને વધુ જતન થાય.
વીરા ગ્રુપ દ્વારા સ્વચ્છ સુંદર એવું અભિયાન અમે પાઠવેલું છે. જ્યારે ઉપર ટાંકા ઉપર રિનોવેશન કરેલું છે, ત્યારે કૃષ્ણ ભગવાનની મૂર્તિ પણ મૂકેલી છે. જુદા જુદા પ્રાણીઓ માટે, પક્ષીઓ માટે અમે અસ્તો વ્યવસ્થા પણ કરેલી છે. જ્યારે કોઈ વસ્તુ મકાઈના ડોડા છે, પોપટ માટે છાણી છે, કબૂતર માટે છાણી છે, ચબૂતરો પણ બનાવેલો છે. એની માથે સ્વસ્થ અભિયાન અને સ્વસ્થ વસ્તુ પણ રાખેલી.
રેડી.